પોલીસ પોતે જ આને ચપ્પલ ફેંકનારને પોલીસની ગાડીમાં લઈને આવીને મારી ઉપર ચપ્પલ ફેંકાવડાવીને એસ્કોર્ટ કરીને લઈ જતા હોય તો હવે કયા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની?
એક સમયના તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી ઉપર જૂતું ફેંકીને ચર્ચામાં આવનાર અને ત્યારબાદ ગુજરાત આમ આદમી પાર્ટીના અધ્યક્ષ સુધીની સફર કરનાર Gopal Italia ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલો કઈ જગ્યાએ કરવામાં આવ્યો, કોના દ્વારા કરવામાં આવ્યો અને શું કામ કરવામાં આવ્યો તે વિશે ચર્ચા કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Lalkaar News. હાલમાં જ ગુજરાતના જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેમને ડ્રગ્સ દારૂ મુદ્દે ક્યાંક આંટામાં લેનાર Gopal Italia કે જે jamnagarના પ્રવાસે હતા, jamnagar ટાઉન હોલ ખાતે એક જાહેર કાર્યક્રમ ચાલી રહ્યો હતો, તે જ સમયે Gopal Italia ઉપર હુમલો કરવામાં આવ્યો. હું તમને વિડીયોમાં દેખાડવા માંગીશ કે જે પ્રમાણે Gopal Italia ઉપર હુમલો કરવામાં આવ્યો. આ Gopal Italiaની જાહેર સભા ચાલી રહી છે, જ્યાં Gopal Italia સ્ટેજ ઉપર ઉભા રહીને સ્પીચ આપી રહ્યા હતા અને એ જ સમયે આ એક વ્યક્તિ અચાનક આવે છે અને તે વ્યક્તિ દ્વારા તેમની ઉપર જૂતું ફેંકીને હુમલો કરવામાં આવી રહ્યો છે. જે ફરી એકવાર હું તમને દ્રશ્યોમાં દેખાડીશ જે પ્રમાણે જે આખો આ વિડીયો જોવા મળી રહ્યો છે કે Gopal Italia બોલી રહ્યા છે. આ વિડીયો જે છે સામે આવ્યો, અચાનક એક વ્યક્તિ આવ્યો, Gopal Italiaને ચપ્પલ મારે છે અને તે ચપ્પલ Gopal Italiaને અડીને નીકળી જાય છે અને તેની ઉપર હુમલો કરવામાં આવે છે. તેની જ સાથે તાત્કાલિક તે ત્યાં ગાડી જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હતા, જે આ કાર્યક્રમમાં જોડાયેલા હતા, પોલીસ પણ ત્યાં ઊભેલી હતી. તે જે આ વ્યક્તિ હતો તેને ત્યાં રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો, તેને ઝડપી લેવામાં આવ્યો. અને વિડીયોમાં આપ જોઈ શકો છો તે પ્રમાણે કે લોકોનું ટોળું છે કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું ટોળું છે જે ત્યાં ભેગું થયું હતું અને જે વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો તેને ત્યાં માર પણ મારવામાં આવ્યો. પોલીસની હાજરીમાં આ માર મારવામાં આવી રહ્યો છે. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, ફરી એકવાર આ દેખાઈ રહ્યું છે કે આ વ્યક્તિ જે આવ્યો, બ્લુ કલરના શર્ટ જે પહેરેલો આ વ્યક્તિ હતો કે જે ત્યાં આગળ અચાનક સ્ટેજ પાસે આવે છે અને Gopal Italia ઉપર જે જૂતું ફેંકીને તેની ઉપર હુમલો કરવામાં આવે છે. આ જે તમે જોઈ રહ્યા છો તેના હાથમાં જૂતું છે અને તે Gopal Italia ઉપર તે ફેંકવા જઈ રહ્યો છે. Gopal Italia કે જે સ્ટેજ ઉપર આ સ્પીચ આપી રહ્યા હતા અને તે સમયે આ હુમલો થયો. એટલે કે ખાસ કહી શકાય કે જે આ jamnagarના ટાઉન હોલ ખાતે જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં કોંગ્રેસમાંથી જે jamnagarના વોર્ડ નંબર, જે jamnagarનો વોર્ડ નંબર બાર છે તે વોર્ડ નંબર બારના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, ત્રણ કોર્પોરેટર છે, તે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને તેને જ લઈને જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તે સમયે આ જે હુમલો છે તે કરવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતને લઈને Gopal Italia છે તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે. Gopal ઇટાલિયાનું કહેવું છે કે આ આખું પ્રી પ્લાનિંગ હતું, એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે તેમની સ્પીચ ચાલી રહી હતી અને આ વ્યક્તિ જ્યારે જે અંદર ટાઉન હોલમાં આવે છે તે સમયે પોલીસ પણ અચાનક ત્યાં આગળ આજુબાજુ ગોઠવાઈ જાય છે અને તેમની જોડે આ વ્યક્તિ આવે છે તેવા આક્ષેપ પોલીસ ઉપર પણ Gopal Italia દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. એટલે કે હવે એ જોવાનું રહેશે કે ખરેખર Gopal Italia જે આક્ષેપ કરી રહ્યા છે તે આક્ષેપ પ્રમાણે ક્યાંય પોલીસ મળીને આ આખો હુમલો કરવામાં આવ્યો છે કે શું, તે બાબતની હવે તપાસ કરવામાં આવશે. એટલે તપાસના અંતે જ આખરે ખ્યાલ આવશે. પરંતુ એ બાબત ચોક્કસ છે કે એક સમયના જે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા હતા તે વિડીયો બી હું તમને દેખાડવાનો દેખાડીશ કે પ્રદીપસિંહ જાડેજા ઉપર તે સમયે Gopal ઇટાલિયાએ જે હુમલો કર્યો હતો તે હુમલામાં જે પ્રદીપસિંહ જાડેજા જ્યારે જે વિધાનસભા છે વિધાનસભા ગૃહની બહાર જ્યારે ઉભા હતા તે સમયે Gopal Italia દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ Gopal Italia છે અને આ તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા જે વિધાનસભાના જે પ્રાંગણ છે તેની સીડીઓ ઉપર ઉભા હતા અને અચાનક Gopal Italia આવ્યા અને તેમના દ્વારા જે પ્રદીપસિંહને જૂતું છૂટું જૂતું મારવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા અને સિક્યુરિટી દ્વારા તેને પકડવામાં આવે છે. આ જે પ્રમાણે વિડીયોમાં આપ હાલ જોઈ શકો છો કે Gopal Italia અચાનક દોડીને આવે છે અને પ્રદીપસિંહ જાડેજાને જૂતું મારીને તેની ઉપર હુમલો કરવામાં આવે છે. અને તે જ રીતે આજે જે Gopal Italia છે કે જે હાલ જે વિસાવદર છે, વિસાવદરના ધારાસભ્ય છે અને તે jamnagarમાં એક કાર્યક્રમમાં હતા તે સમયે તેમની ઉપર જે જૂતું ફેંકીને હુમલો કરવામાં આવ્યો. એટલે ખાસ કહી શકાય કે Gopal Italia કે જે આ બાબતને લઈને શું કહી રહ્યા છે તે પણ એકવાર આપણે સાંભળી લઈએ.
આજ રોજ jamnagar ખાતે aamaadmiparty દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આ ટાઉન હોલમાં એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે કાર્યક્રમ ચાલતો હતો, ત્યારે આજે આટલી વિશાળ જનસંખ્યા જોઈને, jamnagarની અંદર આમ આદમી પાર્ટીને આટલું વિશાળ જનસમર્થન જોઈને ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું અને ભાજપ કોંગ્રેસ બંનેએ ભેગા મળીને આજે આ સભા દરમિયાન જ્યારે હું વક્તવ્ય આપતો હતો ત્યારે એક વ્યક્તિએ એક વ્યક્તિએ આવીને મારા ઉપર કશુંક ફેંક્યું. મને એવું લાગ્યું કે પથ્થરો ફેંક્યો છે, પણ પાછળથી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા, ચપ્પલ ફેંક્યા છે. દોસ્તો, હું જ્યારે બોલતો હતો ત્યારે હું દારૂ અને ડ્રગ્સ ઉપર વાત કરી રહ્યો હતો, ત્યારે હું આમ જનતાને સરકારી કચેરીમાં જે તકલીફ પડે છે એની ઉપર વાત કરી રહ્યો હતો.
આમ જનતાને સરકારી કચેરીમાં કોઈ તકલીફ પડે છે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી. ગુજરાતમાંથી ડ્રગ્સનું દૂષણ નાશ પામે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી. જ્યારે હું આ મુદ્દો બોલ્યો ત્યારે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો ખરેખર યોગ્ય નથી. હું સત્તામાં નથી, મારી પાર્ટી સત્તામાં નથી, હું મંત્રી નથી, હું મુખ્યમંત્રી નથી કે અમારી પાર્ટીની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો અને અમને જૂતા મારો કે ચપ્પલ મારો. દોસ્તો, મેં જોયું, હું વક્તવ્ય આપતો હતો ત્યારે કે અચાનક અનેક પોલીસવાળા આ બાજુથી આવવા લાગ્યા, મારા ડાબા હાથ બાજુથી બે ચાર પોલીસ કોન્સ્ટેબલો આ બાજુ જમણી સાઈડ ગોઠવાયા, બે લોકો અહીંયા અહીંયા સાઈડમાં ડાબી સાઈડ ગોઠવાયા, એક પોલીસ ઇન્સ્પેક્ટર, એક પીએસઆઈ ને એએસઆઈ ત્યાં ગોઠવાયા. અચાનક પોલીસ મુવમેન્ટ વધી ગઈ. જે બધું જ હું ભાષણ આપતા આપતા મારી નજર હતી, પબ્લિકની નજર હતી, જનતાએ જોયું, વિડીયોમાં આવે છે કે અચાનક પોલીસવાળા બધા આવ્યા. પોલીસવાળાની સાથે જ આ ભાઈ આવ્યો. લોકોએ એવું કીધું કે પોલીસની ગાડીમાંથી જ આ ભાઈ પોલીસ લઈને આવ્યા છે. મેં જોયું નથી, પણ હું તો સ્ટેજ ઉપર હતો. અચાનક પોલીસવાળા આવ્યા, આ ભાઈ આવ્યો અને જેવું એણે મારા ઉપર ફેંક્યું ચપ્પલ, તરત જ પોલીસે એને એસ્કોર્ટ કરી લીધો. એનો અર્થ એ થયો કે ભાજપના ઈશારે પોલીસવાળા મારા ઉપર ચપ્પલ ફેંકાવનારાને લઈને આવેલા ને પાછું એસ્કોર્ટ કરીને પાછો લઈ જવાની પ્લાનિંગ સાથે આવેલા. જો એ માણસ પોતાની મરજીથી આવ્યો હોત તો પોલીસ એસ્કોર્ટ કેવી રીતે? અચાનક જ બધા પોલીસવાળા આવી ગયા અને એને જેવું એને ફેંક્યું તરત એને પોલીસે એસ્કોર્ટ કરી લીધો. એનો અર્થ એ થયો કે પ્રી પ્લાનિંગથી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. મને એવું લાગે છે કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મારાથી કંઈક તકલીફ પડતી લાગે છે. જે રીતે અમે એની સામે અવાજ ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ, એના કારણે એને તકલીફ પડતી હોય એટલે પોલીસની પ્રોટેક્શનમાં ચપ્પલ ફેંકનાર વ્યક્તિને મોકલી મારી ઉપર હુમલો કરાયો છે, એની હું નિંદા કરું છું અને આશા રાખીએ કે આવી હલકી કૃત્ય કરવાના બદલે કંઈક સમાજના કામ કરે, જનતાના કામ કરે. સત્તામાં ભાજપ છે, અમારી સભાઓમાં ચપ્પલો ફેંકવાથી કે પ્રશ્નો પૂછાવડાવવાથી કંઈ જનતાનો ફાયદો નથી. ભાજપની સત્તા છે, અમને રોકવા હોય, અમને રાજનીતિક રીતે આગળ ન વધવા દેવા હોય તો ભાજપે અમારી સભા ડિસ્ટર્બ કરવાના બદલે જનતાનું કામ કરવું જોઈએ, જનતાને મદદરૂપ થવું. પોલીસ જ આને લઈને આવી છે તો ફરિયાદ ક્યાં કરવાની? પોલીસ જ આ આ ચપ્પલ ફેંક, ના મને કંઈ ખબર નથી, હું તો સ્ટેજ ઉપર જ હતો.
કોણ કોણ વ્યક્તિ હતું, કઈ આઈડેન્ટિફાઈ થયું છે?
પોલીસ પોતે જ આને ચપ્પલ ફેંકનારને પોલીસની ગાડીમાં લઈને આવીને મારી ઉપર ચપ્પલ ફેંકાવડાવીને એસ્કોર્ટ કરીને લઈ જતા હોય તો હવે કયા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની?
તમે જુઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતો. ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે, તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે, પ્રશ્નો પૂછવામાં આવે. થઈ શું રહ્યું છે? આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી, એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે.
આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં? ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે? આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે આમ આદમી બનીને લડી રહ્યા છે, ગુજરાતની જનતાનો અવાજ બની રહ્યા છે, ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે. એ ભાજપ અને એની માસીયાબેન કોંગ્રેસ સાખી નથી શકતી. અને એટલા માટે તમે જુઓ, ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે. વિસાવદરમાં પણ તમે જુઓ, ભાજપ રૂપિયા વેચતી હતી, પણ વેચતા દેખાયા કોણ? કોંગ્રેસના નેતાઓ. આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં? આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે? આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે, Gopal Italia ઉપર હુમલો નથી. અને અમે આ હુમલાથી ડરવાના નથી. અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો, ભલે પ્રશ્નો પૂછાવડાવો, પણ ત્રીસ વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે, જંગલ રાજ ચાલી રહ્યું છે, એને તો કોઈક પૂછો. અને કેમ Gopal Italia ઉપર જ હુમલો થાય છે? કેમ અમારા જ નેતાઓ ઉપર હુમલો થાય છે? કેમ અમારે અમને જ સવાલ કરવામાં આવે છે? નરેન્દ્ર મોદીને કેમ કોઈ સવાલ નથી કરતો? એના ઉપર કેમ હુમલો નથી થતો? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો? અમિત શાહ ઉપર કેમ હુમલો નથી થતો? એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે. આના બે જ કારણ હોઈ શકે. કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી, જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં, બિહાર જેવું રાજ થઈ ગયું છે, અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે. પોલીસ ઊભી છે ને હુમલો થાય. આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું, અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું? તમે હળદર ઉપર, હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતાઓ ઉપર ખોટા કેસો કર્યા અને જેલમાં પૂર્યા, શું અમે ડરી જવાના છે? અમે કેટલી કિસાન મહાપંચાયતો કરી, આજે Gopal Italia ઉપર હુમલો થયો છે, અમે ડરી જવાના છે? કોઈ ડરવાનો નથી. Gopal Italia અને આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે, મજબૂતાઈથી ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવશે. અને તમારામાં તાકાત હોય એટલા હુમલા કરાવી દેજો, તમારામાં તાકાત હોય એટલી જેલ કરાવડાવી દેજો, અને તમારામાં તાકાત હોય એટલા પ્રશ્નો પૂછાવડાવી લેજો. યાદ રાખજો, ગુજરાતની જનતા ભોળી હોઈ શકે છે પણ અણસમજુ નથી. ગુજરાતની જનતા બધું જાણી રહી છે, તમારા નાટકો જાણી રહી છે. તમારા ઉપર હુમલા નથી થતા અને અમારા ઉપર હુમલા થાય છે એ ગુજરાતની જનતા નથી જાણી રહી, કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે, આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે. પણ અમે આ હુમલાથી ડરવાના નથી, રોકાવાના નથી. ગુજરાતની જનતાને કહી છે, આ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એને મુબારક, અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના. પણ એટલું જરૂર હું કહેવા માંગીશ, જે પ્રશ્નો પૂછવા આવે છે અને હુમલા કરવા આવે છે, અમે તમારા દીકરાઓ માટે, એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ, અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ. ગુજરાતના ખેડૂત, મજૂર, શોષિત વર્ગ, આઉટસોર્સિંગ કર્મચારી, મહિલાઓ અને મોંઘવારી, ચારે બાજુથી જંગલરાજ, એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ. એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા નથી કરતા, ગુજરાતની જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો. ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો. અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું, બમણા જોરથી પડીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Gopal Italia ઉપર જૂતું ફેંકી હુમલો કરનાર છે તેની ઓળખ પણ થઈ ચૂકી છે. હુમલો કરનાર છત્રપાલસિંહ જાડેજા કે જે jamnagarનો છે અને કોંગ્રેસનો કાર્યકર્તા છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને તપાસમાં પણ એવું સામે આવે છે કે છત્રપાલસિંહ જાડેજા જે કોંગ્રેસનો કાર્યકર્તા છે અને હાલમાં જ જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો jamnagar ટાઉન હોલ ખાતે, તે કાર્યક્રમ કોંગ્રેસમાંથી વોર્ડ નંબર બારના જે ત્રણ કોર્પોરેટર છે અને જે કાર્યકર્તાઓ છે જે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ક્યાંક તેનો ગુસ્સો તેનામાં રહ્યો હોય અને એટલા માટે થઈને જ તેને Gopal Italia ઉપર જૂતું ફેંકી હુમલો કર્યો હોય તેવું હાલ તો અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ખરેખર આખરે આ હુમલો કેમ કરવામાં આવ્યો છે તે તો તપાસમાં જ બહાર આવશે. તો આપણે સાંભળ્યું કે Gopal Italia જે પોલીસ ઉપર સીધો આક્ષેપ કરી રહ્યો છે, તેનું કહેવું છે કે પોલીસ તેની ગાડીમાં જ આ જે વ્યક્તિ છે કે તેને લઈને આવ્યા હતા, તેને એસ્કોર્ટ કરીને લઈને આવ્યા. Gopal Italia જે સમયે સ્ટેજ ઉપર સ્પીચ આપી રહ્યા હતા તે સમયે આજુબાજુ પોલીસ પહેલા આવી અને તેમની સાથે સાથે આ વ્યક્તિ આવ્યો હતો અને તેની પર હુમલો કરવામાં આવ્યો. ત્યારે આ આક્ષેપો Gopal Italia દ્વારા કરવામાં આવે છે. તો સાથે જ Gopal Italia દ્વારા સોશિયલ મીડિયા ઉપર પણ પોસ્ટ કરવામાં આવી છે. તે પોસ્ટ બી હું તમને દેખાડીશ કે આ Gopal Italia છે કે જેને તેનું જે ફેસબુકનું એકાઉન્ટ છે તેની ઉપર આ પોસ્ટ કરી છે કે જેમાં Gopal Italia દ્વારા લખવામાં આવ્યું છે કે મારી ઉપર હુમલો કરનાર વ્યક્તિ વિરુદ્ધ હું ફરિયાદ કરવા માંગતો નથી. હું આ કૃત્ય કરનારને સહજતાથી માફ કરું છું. ભગવાન એ વ્યક્તિને અને તેના પરિવારને સુખી રાખે એવી પ્રાર્થના તો હું કરું જ છું. એટલે કે Gopal Italiaએ સહજતાથી તેને માફ કરવાની વાત કરી છે અને સોશિયલ મીડિયા ઉપર તેને આ પોસ્ટ જે કરી છે, પરંતુ ખરેખર Gopal Italiaએ તેને સહજતાથી માફ કર્યા છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Lalkaar News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.